તમને જન્માષ્ટમીમાં મજા આવી હતી? મટકી ફોડવા ગયા હતા તમે મટકી ફોડવા?
મજા આવી મસ્ત, પણ વરસાદ બહુ આવ્યો હતો.
બહુ જ વરસાદ આવ્યો હતો, તે વરસાદમાં મટકી ફોડી હતી તમે?
બહુ. ત્યાં માટે બાજુ પર ઉભા રહ્યા હતા તોય પણ રહી ગયા.
એ એવું, એટલો બધો વરસાદ આવ્યો હતો?
તાર બહુ વરસાદ આવ્યો હતો.
બાપરે, અમારે એમાં ધડાકા ને પડાકા હંગાતે વરસાદ તો બહુ જ આવ્યો હતો.
વરસાદ જ કેટલો, 1 કલાક 2 કલાક આવી ગયો નહીં તાર.
હા, લખી તું ચા પીસ?
બહુ પીસ તો.
હું બનાવી લાવું તને. ચાલ ચાલ જા.
હા મમ્મી.
તાર ચા પીવાની છે બેટા?
ના મમ્મી, મારે ચા નહીં પીવી. પાછું ચા પીવાનું હમણાં કહીશ ને તો મારે જ બનાવવા ઊભું થવું પડશે.
ચાલ ને, એ મહારાણી મોબાઈલ ચલાવે છે તો એને ચા મૂકવાનું કહું ને, બે ચા તો મૂકે અમારી વહુરાણી.
હા મમ્મી.
ઓ વહુરાણી, આ તમારો મોબાઈલ લઈને છે એટલે અહીંયા ઘડી તો આવો.
હા મમ્મી. આઈ આઈ.
આવો વહુરાણી, આવો. શું કહો છો મમ્મી? અહીંયા આગળ થોડાક આ બાજુથી એમ ઉભા રહો. હા, અહીંયા આગળ ઉભા રહો. તમને એવી ખબર નથી પડતી કે મમ્મી ચા બનાવે છે તો હું ચા બનાવી દઉં?
પણ મારે નથી પીવી.
ના પીવી હોય તો કઈ નહીં, પણ ચા બનાવવાની કે નહીં અમારી તારે? હવે તને સજા મળે છે કે ફરાળી નાસ્તો હોય તારે અમે માટે બનાવવું પડશે.
આ તો મને એમ કે ઘરના બધા કામ પતી ગયા છે, હવે થોડીક વાર શાંતિ, 12 વાગ્યા છે, ઊંઘી જઈશ. તો આ તો બેનપણી આવે એટલે ચા મૂકવાની, ફરાળી નાસ્તા કરવાના, બધું જ કરવાનું.
પગ દુખતા મટી ગયા?
ના, દવા આજે જ લાવી તો જઈને ગોળીઓ ગળવાની કીધેલી
એવું તે ડોક્ટરે શું કીધું?
લો મમ્મી તમારી ચા.
છે.
હવે બીજું કંઈ જોઈએ છે?
ના બેટા, હવે તાર જઈને સુઈ જવું હોય તો સુઈ જા, જા.
2 વાગે તો કોઈ સૂતું હશે.
લ લખી બા, ચા પી લો. આ નાસ્તો બનાવવાનું કીધું તો તોય નાસ્તો ના બનાવ્યો, જોયું ને?
આપણે કઈ નાસ્તો કરવો તો ચા પી લેવાના.
કઈ નહીં, તારે હવે આપણું કામ તો નીકળી ગયું. માર તાલી.